ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. કેમ છો બધા? મજામાં? તો તમારા બધાનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. આજે તો ઘરમાં કોઈ નથી, રવિવારની રજા એટલે છોકરા બધા ગયા એને પપ્પા જોડે. અહીંયા નાસ્તા બનેરા, આ મમરા વઘારેરા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
આ બાજુ શાક વઘાર દીધું, હવે મમરા વઘારેરા. આજ કેમ આટલી તૈયારી થાય રહી નાસ્તાની?
આજ બપોર પછી આવેલું મારું ફ્રેન્ડ સર્કલ, બધી લેડીઝો ભેગી થનારી હોય ઘરે, એટલે છોકરાઓ માટે નાસ્તા બનેલા.
હમ હમ એટલે નાસ્તા બનેરા. હમ
તો બને રહેજો અમારા વ્લોગમાં.
હમ આ મમરા વઘારાશે હવે. આજે ઘરમાં કોઈ નહીં દેખાય, અમે જઈ ખાલી.
મારી બાજુમાં બેઠો હતો ને, તો એને એને એક એને
હા, બ્લોગ બનાવે છે તું. અરે તું જોઈ લેજે બ્લોગ.
બનાવી નાખવાની તો તને કેમ નહીં આવી?
તો મિત્રો, હવે સર્કલ આખું જાય રહ્યું વાડીમાં જમવા.
ચાલો, સમાજવાડીમાં જઈએ છીએ.
ચાલો ચાલો ભાઈ.
હાય હાય
હાય ટેની, હાય કરો, હાય કરો.
હું ક્યાંય પહોંચી ગયો રોડમાંથી.
એમને બહુ ઉતાવળ.
તો મિત્રો, હવે અમે જઈ રહ્યા છીએ વાડીમાં, સમાજવાડીમાં. આજ જમવાનું સાંજે ત્યાં હે. તો ગાડી તૈયાર થઈ ગઈ છે, તો ચાલો નીકળીએ.
તો મિત્રો, સાંજે વાડીમાં જમવાનો પ્રોગ્રામ હતો અને આ હતું એનું મેનુ.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર મિત્રો.
તો મિત્રો, તમને અમારો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. અમારો હસી મજાકથી ભરેલો બ્લોગ. જય શ્રી કૃષ્ણ, જય રામ.